નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું આપણા જાણીતા દિવંગત કવિશ્રી મનોજ ખંડેરિયા દ્વારા રચિત એક અતિ પ્રચલિત ગઝલ કાવ્યકૃતિ, પકડો કલમ,ને કોઈ પળે. પકડો કલમ,ને કોઈ પળે એમ પણ બને. પકડો કલમ,ને કોઈ પળે એમ પણ બને, આ હાથ આખે આખો બળે. આ હાથ આખે આખો બળે એમ પણ બને. જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં, જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં મન પહોંચતા જ પાછું વળે. મન પહોંચતા જ પાછું વળે એમ પણ બને. એવું છે થોડું છેતરે રસ્તો કે ભોમિયા, એવું છે થોડું કે છેતરે રસ્તો કે ભોમિયા, એક પગ બીજા પગને છળે, એક પગ બીજા પગને છળે એમ પણ બને. જે શોધવામાં જિંદગી આખી પસાર થાય, જે શોધવામાં જિંદગી આખી પસાર થાય, ને એ જ હોય પગની તળે, ને એ જ હોય પગની તળે એમ પણ બને. તું ઢાળ ઢોલિયો, હું ગઝલનો દીવો કરું. તું ઢાળ ઢોલિયો, હું ગઝલનો દીવો કરું, અંધારું ઘરને ઘેરી વળે, અંધારું ઘરને ઘેરી વળે એમ પણ બને.
પકડો કલમ,ને કોઈ પળે એમ પણ બને, આ હાથ આખે આખો બળે એમ પણ બને. અસ્તુ.